જમીન માફિયાઓએ આલિયાબેટ ખાતે ઊંચા પાળા બનાવી દરિયાના પાણી સામે અવરોધ ઊભો કરતા માછીમાર સમાજ આંદોલનના માર્ગે ઉતર્યું છે. ભરૂચના આલિયાબેટ ખાતે દરિયાની ભરતીમાં પાણી કિનારા પર આવતા જ જ્યાં માછીમારો ઝીંગા, લેવટા, બોઈ, કરચલા અને મચ્છી પકડી પોતાનું ગુજરાન ચલાવે છે તેવી જગ્યા પર દરિયા કિનારે છ ફૂટ ઊંચા પાળા બનાવી ભૂમાફિયાઓએ દરિયાના પાણીની અવરોધમાં રોજીરોટી છીનવાઈ જાય તેવા આક્ષેપ સાથે રોષે ભરાયેલા માછીમારોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ચોમાસા દરમિયાન નર્મદા નદીમાં પૂરના પાણી દરિયામાંથી ભરતી આવતા આલિયાબેટની જમીન પર ફરી વળે છે. એ આખા ભાગને બેટ ફ્લડ પ્લેન કહેવાય છે. ચોમાસા દરમિયાન આખો બેટ લીલા ઘાસથી છવાઈ જાય છે. આ કાદવવાળી જમીનમાં દરિયાના પાણી આવતા માછીમારો ત્યાંથી લેવટા, ઝીંગા, બોઈ, કરચલા અને મચ્છી પકડી પોતાનું ગુજરાન ચલાવે છે. આ આખો વિસ્તાર સીઆરઝેડ કોસ્ટલ રેગ્યુલેશન ઝોન વનમાં આવેલો છે. આમ છતાં પણ કચ્છના ગાંધીધામની Asian Salt Private Limited, Real Refined Salt and Allied Indian આરવોટ bind camp private limited તથા Shri Ram brine camp private limited કંપનીનાઓ દ્વારા મોટાભાગની જમીન સરકારે તેમને ફાળવી હોવાથી આ જમીનોમાં રજીસ્ટ્રેશન વગરના એંસી થી સો જેટલા ટ્રેક્ટરો વડે ખોદકામ કરી છ થી સાત ફૂટ ઊંચા માટીના પાળા બનાવી દેતા દરિયાનું પાણી અવરોધાયું છે, જેના કારણે પર્યાવરણને નુકસાન થવા ઉપરાંત માછીમારોની રોજીરોટી સામે પ્રશ્ન ઊભો થયો છે. આ વિસ્તાર પર્યાવરણની દ્રષ્ટિએ સંવેદનશીલ છે. ગુજરાત સરકારે કરોડો રૂપિયાના ખર્ચે મેંગ્રોવ ઝાડ વાવેલ છે. નર્મદા નદીના કિનારે એસ્ચ્યુઅરીની જમીન આવેલી છે, જ્યાં માછલીઓનું બ્રીડિંગ ગ્રાઉન્ડ કહેવાય છે, જે માછીમારો માટે ફિશિંગ ગ્રાઉન્ડ છે. પાળા બનાવવાના કારણે પાણી અવરોધતા માછીમારોની રોજગારી સામે પ્રશ્ન ઊભો થયો છે તેવો દાવો આવેદનમાં કરવામાં આવ્યો છે. સાથે મરી જઈશું પરંતુ આ જમીન પર કોઈને આપવા નહીં દઈએ તેવો હુંકાર સાથે માછીમાર સમાજે આલિયાબેટના સીઆરઝેડ વનના નિયંત્રણ રેખામાંથી આવતી જમીનમાંથી ગાંધીધામની કંપનીઓ દ્વારા થતું ખોદકામ અને માટીના પાળા બનાવવાના કામને તાત્કાલિક ધોરણે અટકાવવાની માંગ ઉચ્ચારી છે. આવેદનમાં કતોપોર અને હાંસોટ તાલુકાની બિન નંબરી પાંચ હજાર સાતસો છ્યાસી એકર જમીન ભાડાપટ્ટાથી એશિયન સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડની કંપનીને ભાડાપટ્ટાથી મેળવવા માટે એશિયન સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ ગાંધીધામની અરજીને સીઆરઝેડની પરવાનગી નહીં હોવાથી અરજી દફતરે કર્યાનો હુકમ છે. આમ છતાં પણ Real Refined Salt and Allied Industries Private Limited ત્રણસો અડતાલીસ એકર જમીન ગાંધીધામની જ આરવ બ્રાન્ડની કંપનીમાં સાતસો ચુમ્મોતેર એકર તથા શ્રી રામ બ્રાન્ડ કંપની બે હજાર આઠસો ઓગણીસ એકર જમીન ફાળવવાનો હુકમ થયેલો છે. જમીન માફિયાઓએ સરકારી કચેરીમાં ખોટી માહિતી આપી ખોટા રેકર્ડ અને બોગસ નકશાઓ બનાવી તેને રજૂ કરી ગેરકાયદેસર ફાળવણી હુકમ કરાયો હોવાના આક્ષેપ સાથે સમગ્ર ઓરિજિનલ નકશા સાથે માછીમારોએ ઉગ્ર આંદોલનના રણશીંગા ફૂંક્યા છે.
માછીમારીના સમયે આલિયાબેટની જમીનો છે એ અમારું ફિશિંગ ગ્રાઉન્ડ અને ફિશિંગ બ્રીડિંગ ગ્રાઉન્ડ છે, એટલે એ જમીનોની અમે કાયમ દેખરેખ રાખીએ છીએ. પ્રકૃતિ અને પર્યાવરણને નુકસાન ના થાય તે સંબંધી પણ અમે એ બધી જમીનોનું નર્મદા નદીની સંબંધી તમામ જમીનોનો અમે દેખરેખ રાખીએ છીએ.
અમને આ દેખરેખમાં એવી માહિતી મળી કે સરકારશ્રીમાં કેટલીક ગાંધીધામ કચ્છની કંપનીઓ, સોલ્ટ કંપનીઓ, એમાં એક એશિયન સોલ્ટ કંપની છે, એના ભાગીદાર છે બાબુભાઈ ભીમાભાઈ હુંબલ. બીજી એક છે Real Refined Salt and Allied Industry, એ પણ ગાંધીધામ કચ્છની કંપની છે. ત્રીજી એક Aarav Brine Camp Private Limited Gandhidham, એ બી ગાંધીધામ કચ્છની જમીન કંપની છે. અને Shriram Brine Camp Private Limited, એ પણ ગાંધીધામ કચ્છની જમીન કંપનીઓ છે. આ સોલ્ટની કંપની બનાવીને મારા ગણતરીએ આ બધી કંપનીઓ બોગસ બનાવેલી હશે અને આ કંપનીઓ જે કચ્છ ગાંધીધામની કંપનીઓ છે એ લોકોએ કટપોર અને પારડી કે જે આલિયાબેટની લગોલગના ગામો આવેલા છે ત્યાંની તેર હજાર એકર જમીનની માંગણી કરેલી છે અને એ લોકોએ સરકારી તંત્ર સામે ત્યાંના બોગસ નકશાઓ રજૂ કરીને કલેક્ટરશ્રી પાસેથી લગભગ આઠ હજાર એકર જેટલી જમીનની તો ફાળવણીના ઓર્ડર કરાવી લીધેલા છે. પાંચ હજાર સાતસો છ્યાસી એકર જમીનને અમને એશિયન સોલ્ટની માહિતી મળેલી, એશિયન સોલ્ટની, તો તે માને વાંધા અમે રજૂ કરેલા એટલે એ માંગણી તો અમે રદ કરાવી. પણ જે આઠ હજાર એકર જેટલી સોલ્ટની કંપનીને કચ્છ ગાંધીધામની કંપનીને આપી દેવી અને તે પણ કોઈપણ જાતના નકશા વગર, રેકર્ડ અમે તપાસીશું તો કોઈ નકશા ત્યાં છે જ નથી. એટલે અમે ડીઆઈએલઆરની કચેરી, કલેક્ટર કચેરીમાં બધું રેકર્ડ કરાવ્યું તો એવી માહિતી અમને મળી કે જે ખૂબ જ દુઃખદ વાત છે કે આપણા અહીંના ભરૂચના લોકો, ઘરના લોકો ઘંટી ચારે અને પાડોશીને આંટો અને કોઈપણ જાતના રાજકીય પાર્ટીઓ કે નેતાઓનું આ બાબતે કોઈપણ ધ્યાન નથી કે ભરૂચની જમીનો બધા બોગસ દસ્તાવેજો ઊભા કરીને કચ્છ ગાંધીધામના લોકો અહીંથી લઈ જઈ લઈ જઈ રહેલા છે. ઘરના લોકો ઘંટી ચારે અને પાડોશીને આંટો એવું અમે થવા નહીં દઈએ. અમે અમારો જીવ પણ આપી દઈશું, પરંતુ ઘરના લોકોની જમીન ઘરના લોકો પાસે જ રહેશે. કોઈ ગાંધીધામ કચ્છના લોકોને આ જમીનની ફાળવણી થવા દઈએ નહીં. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને જે વાયોલન્સ સીઆરઝેડનું થઈ રહેલું છે તે અટકાવવા માટે અત્યારે આવેદનપત્ર આપેલું, સાત દિવસનું ઇન્ટિમેશન પણ આપેલું છે. જો સાત દિવસની અંદર સીઆરઝેડનું જે વાયોલેશન થઈ રહેલું છે, કટપોરને પારડીની જે જમીનો તમે ફાળવેલી છે તેના બદલે જે આલિયાબેટની જમીન પર કામ થઈ રહેલું છે, સિત્તેર એંસી રજિસ્ટ્રેશન નંબર વગરના ટ્રેક્ટરો, આરટીઓને પણ અમે અત્યારે માહિતી આપવાના છે કે ત્યાં જઈને તપાસ કરો. જો તમે સાત દિવસમાં સીઆરઝેડનું વાયોલન્સ અટકાવશો નહીં, ભરૂચ જિલ્લાની જમીન ભરૂચ જિલ્લામાં રાખશો નહીં અને જો બીજા જિલ્લાને તમે ફાળવવાની કોશિશ કરશો તો સાત દિવસ પછી અમે આલિયાબેટ પર જઈશું અને આલિયાબેટ પર ગેરકાયદેસરની પ્રવૃત્તિ જે છે તે કાયદેસર અહિંસાનો માર્ગ અપનાવીને અમે ત્યાં અટકાવીશું.